માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, અમે અત્યારે હાલ વાદીએ જીનની અંદર પહોંચ્યા છીએ. SMD and luck Umrah group દ્વારા આ ઊંટ પહાડ છે, આપ જોઈ શકો છો. અલગ અલગ તરહના મદીનાની અંદર આ પહાડ છે, અલગ તરહનો પહાડ છે. આપ તમે જો, ઊંટ પહાડ છે આ. આમ જોઈ શકો, અમારા તમામ હાજીઓ છે મારી સાથે આવેલા લક ઉમરા ટૂર. માશાઅલ્લાહ, જ્યારત કરવા આવેલા મક્કા શરીફથી મદીના શરીફ માશાઅલ્લાહ આવ્યા ને અમારી આજની જ્યારત છે વાદીએ જીનની. અમે લક્ઝરી બસ લઈને આવ્યા છીએ. માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. અમારી સાથે અમારા સાથીદાર છે, નેક નામદાર અહીંયાના મુસાફિર, મદીનાના મુસાફિર બનાવેલા એવા ભાઈ, શું નામ છે તમારું?
શાહભાઈ.
શાહભાઈ, કયું ગામ?
કાલાવાડ.
કાલાવાડ. ભાઈ યાસીનભાઈ છે બાબરા, હાજી સાહેબના ફરજન ભીખુભાઈ પઠાણ, બેન છે ગઢડા, મજીદભાઈ ગઢડા, ખલીફા સરકાર સિરાજુદ્દીન બાપુ ચિશ્તી, બંદા નવાજના શહેજાદા ફૈઝાન બાપુ ચિશ્તી, માશા અલ્લાહ. એમની સાથે પીરાની ઇમામણ છે, એમના અમ્મીજાન નુરાની કાફલાની સાથે, નુરાની જમાત સાથે અમારી જમાત છે. માશા અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહના કરમ કહેવાય. હાફિઝ કાજી સાહેબ બોટાદ, સમીરભાઈ બોટાદ, કાજી સાહેબ નૂર મોહમ્મદભાઈ વડોદરાના હાજી સાહેબ છે. માશા અલ્લાહ, એમના અહેલિયા પાછળ ઊભા છે. ભાઈ સલીમભાઈ બાબરા, હાજી ભીખુભાઈ સાહેબના, હાજી સાહેબના ફરજન, 14 ઉમરા કર્યા છે બંને ભાઈઓ માશા અલ્લાહ. ભાઈ ગુલામ રસુલભાઈ રાણપુર ને એમને અહલિયા, માશા અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. અમે અત્યારે આ જોઈ શકો છો કે આ પહાડની નીચે સીવી અને સરસ મજાનો એન્જોયની જગ્યા છે. મદીનાની અંદર અમે ફર્યા હર્યા, મક્કા શરીફની અંદર અમે બહુ મજદૂરી કરી, ઇબાદત કરી, અલ્લાહને જે પસંદ હતી અને ત્યાંથી મજદૂરી કરીને માશાઅલ્લાહ જમજમ તરબોર કરી અને આકાના દરબારમાં અમને અલ્લાહે મોકલ્યા અને મદીનાની અંદર ખૂબ અમે જ્યારત કરી, ખૂબ સલાતો સલામ કર્યું. અને હવે આજે અમારા 2 દિવસ બાકી છે લાસ્ટના, તો અમે આજે વાદીએ જીન આવ્યા છીએ. કે વાદીએ જીનને ઘણી પ્રકારની તફસીરની અંદર કહે છે, કશિશે મદીના પણ કહે છે અને લોકો એમ કહે છે કે અહીંયા અરબી લોકો અહીંયા એન્જોય કરવા આવે છે. માશા અલ્લાહ, એક મદીનાની અંદર અમે એન્જોય કર્યો તો એક ઇબાદત છે, કારણ કે માશા અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, અમારી હાજરી થઈ છે. જઝાકલ્લાહ ખેર. આજે 29/4/2024ની તારીખની અંદર અમે હાજર છીએ. માશા અલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ.
આ પવનની વાટીઓ.
આ વાદીએ જીનનો રસ્તો છે આ. માશા અલ્લાહ, અમે અત્યારે અમારી બસ ઊભી છે કે આનો એ વસ્તુ વાત છે કે ઢાળ ચડવામાં પણ લીવર નથી દેવું પડતું, ઉતરવામાં લીવર દેવું પડે છે. આ વાદીએ જીન અમારો ગ્રુપ છે.
ઈ તો જોવું, આમ તો જાય જ. આમ તો જાય જ પવનની.
આ જિન્નાત નથી એટલે અહીંયા હાલ્યા ગયા જિન્નાત.
ये देखो, ये वादी जीन का रास्ता है यहाँ।
भाई साहब, ये ये गाड़ी जो है न्यूट्रल जा रही है, कुछ नहीं ना एक्सीलेटर रेस दे रहे हैं, बिल्कुल न्यूट्रल जा रही है गाड़ी।
कशिश है।
और ये 100 की स्पीड पकड़ जाएगी ऐसे।
બ્રેક લગાઓ, થોડા બ્રેક લગા દો, બ્રેક લગા દો, બ્રેક લગા દો.
ब्रेक कर दिया।
हाँ, ब्रेक कर दिया। हाँ, छोड़ दो।
अभी छोड़ दिया, अभी खुद ब खुद स्पीड पकड़ दी जाएगी। अब देख लें अपनी अपनी आंखों से, स्पीड पे भी नजर डालें, उनके पाँव पे भी कैमरा डालें, पाँव किधर हैं, एक्सीलेटर पे हैं कि नहीं है?
હવે આ શું છે ભાઈ? અહીંયા જિન્નાત છે, તમે સમજો કઈક વાતને.
હવે ભાઈ, એક મિનિટ, ગુજરાતીની અંદર હું આપણે વિડીયોમાં વાત કરું છું કે આ જગ્યા એવી છે, આ જગ્યાને કોઈ કશિશે મદીના કહે છે કે કોઈ વાદીએ જીન કહે છે. માશાઅલ્લાહ, આ જગ્યાની અંદર અત્યારે આપણી બસ અત્યારે ચાલુ છે, તો એ બસની અંદર ન્યૂટન ગેર કરી નાખ્યો છે, જો તમે. અને ડ્રાઈવર સાહેબ ચલાવે છે, તો જો પગ એના કોઈ ઉપર પગ નથી અને ગાડી અત્યારે ચાલે છે તો બ્રેક મારવી પડે છે. આ વાદીએ જીન કશિશે મદીના, અલ્લાહના મહેબૂબ મહેમાનોને બોલાવે છે. કશિશે મદીનાનો મિનિંગ પણ એવો થાય છે. આ રોડ બંધ કરી દીધો છે, પણ અલ્લાહના કરમ કે થોડો કટકો એ લોકોએ રાખ્યો છે, તો હું છે કે પ્રૂફ ને રે બરોબર. Okay bye.
Okay,
done. લ્યો ભાઈ.
चलो, पैसे खत्म।